કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9 થઈ ગયા છે અને આજે તો રવિવાર છે એટલે 9 થઈ ગયા છે. અને જો પ્રિન્સભાઈ તો હમણાં ઉઠી ગયા છે અને મીસુબેન તો હજી સૂતા જ છે. એને તો જો કે સુવે ત્યાં સુધી મારે સુવા જ દેવાની હોય, નકર તો એ ઉઠીને તો પછી બગડાટું જ બોલાવતી હોય. એ ખાલી વિડીયોમાં આવે ને એટલે બોલે એવું ડાય મીઠું મીઠું ને તો બધાને ડાય લાગે. બાકી અમારે શું કહેવાય, અમારી ભાષામાં કહીને તો વાવાઝોડું છે. એટલે જો એ સૂતી છે તો થોડીક વાર પછી હું કોઈને ઉઠાડું એટલે એને નાસ્તો કરવો હોય તો કંઈ કરી લે. અને મારે હાલો જો શાક તો બની ગયું છે, શાક સંભારા તો વહેલા જ હોય સવારમાં. અને અમારે જો આજે ટોમેટો સૂપ બનાવવું છે, મેં ટમેટા જો અહીં કટ કરીને લઈ લીધા છે અને હવે હું કોઈ સૂપ બનાવી નાખું ને પછી હાલો આપણે મીસુબેનને ઉઠાડી. અને પ્રિન્સભાઈ જો સવાર સવારમાં ઉઠીને ઝૂલે બેસી ગયા છે. કાં શું કરો છો ભાઈ?
ઝૂલે ઝૂલું.
ઝૂલે ઝૂલું, ઝૂલે ઝૂલું એ કે. તો અત્યારમાં જો ઉઠીને વીચકે બેસી ગયો છે અને હિચકવા માંડ્યો છે. નાલો બેનને પણ આપણે ઉઠાડીએ. અને મારી મીસુબેન જો મેં કીધું તું એમ કે અહીં સૂતા છે, તો હવે બેન ઉઠવાનું નથી. એ મીસુબેન ઓમ જાગતી તો હોય જ પણ ઉઠવું ન હોય. કેમ? જાગતી તો હોય જ પણ ઉઠવું ન હોય. અમે પડી રહીએ સારું, મને મજા આવે. મીસુ તું હું તો સમજી. હમ હાલો હવે ઉઠવું નથી, બ્રશ કરી નાસ્તો કર લે. હે હમણાં તો એક બે દિવસ સવાર નાસ્તો કરે છે કાં, દવા ખાવી હોય એટલે. હું છે હું નથી, હવે ઊભી થઈ જાય ને તારે દવા પીવાની છે ને એટલે ઊભી થઈ જાય. જો મીસુબેનને કેવી નીંદર આવે છે અત્યારમાં. તો જો અહીં ટમેટા છે ને મેં થોડુંક પાણી નાખી અને બાફવા માટે મૂકી દીધા છે અને હમણાં થોડીક વાર એને ઢાંકી દઉં એટલે ટમેટા સરસ મજાના બફાઈ જાય ને પછી આપણે એને ઓલું સૂપ છે એને વઘારી નાખીએ. તો જો થોડીક વાર છે એને બફાવા દઉં છું. જો અમારા મીસુબેન ઉઠી ગયા છે ને હવે નાસ્તો કરવા બેસી ગયા છે. શું નાસ્તામાં ખાવ છું બેન? દૂધ. હા, રોટલી માખણ ને દૂધ. કા અમારે સવાર સવારમાં નાસ્તામાં રોટલી જ હોય. હે હા, રોટલીના વઘારેલા બટકા હોય ને કા રોટલી હોય ને એવું હોય. હું નાસ્તો જો કે હું ને મારી મમ્મી બે જ કરીએ, બાકી બધા તો કોઈ નાસ્તો કરે નહીં, એટલે સવારમાં મારે બે માટે જ રોટલી બનાવી નાખીએ. મીસુબેનનું તો ક્યારેક અમારે ગાંડી માથે બેડું હોય કા, કરવું હોય તો નાસ્તો કરવો હોય તો કરે, નકર ન કરે. ચાલો એ ફટાફટ નાસ્તો કરી લઈએ અને હું ત્યાં સુધીમાં જોઈ લઉં કે મારા ટમેટા બફાઈ ગયા. જો ટમેટા છે ને સરસ મજાના બફાઈ ગયા છે અને એમાં છાલ જો અલગ પડી ગઈ છે કે આમ છૂટી એ બફાઈ જાય એટલે છાલ તો જો આમ નીકળી જ જાય. આપણે આવી રીતે આમ કરીએ ને તો હમણાં થોડીક વાર ઠંડા થવા દઉં અને પછી જ એની બધી છાલ કાઢી નાખું ને પછી એમાં બ્લેન્ડર મારી અને સૂપ છે વઘારી નાખું.
તો જો અહીંયા સૂપ વઘારાઈ ગયું છે અને હવે ઉપરથી થોડાક ધાણા નાખી દઉં. થોડાક તો નાખ્યા હતા અને થોડાક ધાણા જો ઉપરથી નાખી દઉં છું. અને બહુ મસ્ત, જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું બહુ મસ્ત સૂપ બન્યું છે. તો હવે એને વઘારી નાખ્યું છે અને વઘારીનું કહું થોડીક વાર છે ને એને ઉકળવા દઉં અને પછી આપણે ગેસ બંધ કરી દઈએ ને બીજા કામે વળગી જાય. હજી જો કે મારે કપડાં ધોવાના તો બાકી છે, તો ફટાફટ આ બધું મૂકી અને પછી હું કપડાં ધોવા માંડું. તો જો અમારે શાક ને એવું થઈ ગયું છે, શાક સંભારા, પછી સૂપ બનાવી નાખ્યું. કા મીસુબેન, બધું મીસુબેને બનાવી નાખ્યું કે? હે,
શેનું સૂપ?
ટોમેટો સૂપ બનાવ્યું. તું જમતી હતી ને નાસ્તો કરતી હતી ને અમે નહોતું હું બનાવતી, તો તું ક્યાં હતું તારું ધ્યાન? ને હવે જો અમે મમ્મી દીકરી બે કપડાં ધોવા બેસી ગયા છે. કપડાં જો એટલા બધા કપડાં તો રોજે રોજ ધોઈને ઢગલો થઈ જાય છે, એટલે કપડાં જો એટલા બધા કપડાં ભેગા થઈ ગયા છે. તો હવે મીસુબેન ને હું બે કપડાં ધોઈ છે, એટલે તો કપડાં ફટાફટ ધોવાઈ જાય. મીસુબેન ધોવા લાગે ને એટલે. કા મીસુ? હે?
હા.
જો એક રૂમાલ ધોવે છે, એમાં કેટલો હાબુ દીધો છે ને હવે એને ધોકાવે છે, એટલે રૂમાલની બિચારાનું આવી ગયું કે નહીં? એવું જ છે કે મીસુ?
હું પાણીમાં નાખી દેવાનું.
એ પાણી બગડી જાય બધું.
તો કોને કરવાનું મને? જો મારે રવિવાર છે, હું મમ્મીને હે ને કપડાં ધોવા લાગુ છું.
કપડાં ધોવા લાગે છે એટલે કપડાની બિચારાનું આવી ગયું કેમ કે નહીં?
હા.
હાલો, હું ને મીસુબેન બે આજ તો કપડાં ધોઈ છીએ ને, એટલે હવે ફટાફટ કપડાં હમણાં ધોવાઈ જાય એટલે ધોઈ નાખીએ. જો વ્હાઈટ હોય એને તો મારે થોડા થોડા ઘસવા પડે, કેમ કે નકર તો કોલરમાં બધે વરિયા રહી જાય. એટલે એ વ્હાઈટ જો આ બે જોડી છે તો એ ફટાફટ ઘસી નાખું, બાકી આ બધે થોડા મશીનમાં નાખવાના છે. અને એક આ ઓછાણ છે તો હાથે ધોઈને, પછી મશીનમાં એટલા બધા કપડાં હમાતા નથી, મશીને ના પાડે છે કે હવે કપડાં ઓછા નાખવાનું, વજન વધી જાય ને એટલે અડધા હાથે ધોવા પડે. તો હવે હાલો ફટાફટ હું ને મીસુબેન બે છે કપડાં ધોઈ નાખ. જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે 12:15 ને અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે બેસી ગયા છે જમવા. જો કે હજી મીસુબેનના પપ્પાની તો આવ્યા નથી, પણ પ્રિન્સભાઈને મીસુબેનને આજ ઘરે છે ને તો બહુ ભૂખ લાગી છે, એટલે કે મમ્મી તે જમવાનું થઈ ગયું હોય તો અમારે જમવું છે એમ. તો હું હાલો આપણે બેસી જ જઈએ જમવા એમ. તો જમવા બેસી ગયા ને બધી વસ્તુ લઈ લીધી છે. જો આ કેરીનું અથાણું છે જે આપણે કાલ બનાવ્યું હતું ને, જો બહુ મસ્ત એકદમ તાજે તાજું ખાવા માટે અને સ્વાદમાં બહુ મસ્ત. અમારે તો બધાને બહુ ભાવે છે, પછી બધાને સ્વાદ એક સરખા તો ન હોય. અને જો લીલી ડુંગળી લઈ લીધી છે અને જો સૂપ બહુ મસ્ત સૂપ બની ગયું છે આપણું તૈયાર. અને સૂપ પછી એમાં મરચાંનો સંભારો લઈ લીધો છે અને આમાં ભીંડાનું શાક છે અને અહીંયા જો ભાત છે, સૂપ સાથે ખાવા માટે ભાત બનાવ્યા છે. અને રોટલા રોટલી ને એવું તો બધું આપણે હોય જ. તો હાલો અમે બેસી જઈએ હવે જમવા, તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ. જો અત્યારે ઘડિયાળમાં 6:30 થઈ ગયા છે અને મારા મીસુબેન ને પ્રિન્સભાઈને બેસી ગયા છે. અને જો આ પ્રિન્સભાઈને છે ને હમણાં સ્પોર્ટ ડે હતો ને તો એમાં મેડલ મળ્યા હતા.
એક મારો ને એક ભાઈનો.
એવું ન હોય, જેનું નામ હોય ને એનું જ હોય હો.
મારું નામ.
મારા મીસુબેનનો નંબર આવ્યો, પણ મીસુબેન પડી ગયા ને એટલે મીસુબેનનો નંબર ન આવ્યો. કેમ મીસુબેન?
એને લાગ્યું હતું, બીજો નંબર આવી જાય.
હા, નકર આવી જત એનો નંબર, પણ એ પડી ને એમાં રહી ગઈ કાં. તો જો પ્રિન્સભાઈ શેના શેના છે પ્રિન્સ?
કબડ્ડી ને રસ્સાખેંચ.
એક કબડ્ડીમાં ને એક રસ્સાખેંચમાં, બેમાં એનો નંબર આવ્યો ને તો એને જો આ મેડલ આવ્યા છે પ્રિન્સભાઈને કા. તો બેન કે એક મારું ને એક ભાઈનું, ઈ કે બેનને તો પરબારું બધું જોતું જ હોય.
તો નકર બે મારા.
હા, બે તારું જ છે ને બધું, અહીં અમારું ક્યાં કઈ છે જ.
અને એને મેડલ મારા છે ને, ઈ ભાઈ તોય ભાઈ કહે કે મમ્મી, ભાઈ એમ કહે કે મારા પ્રિન્સ પ્રિન્સના જ છે એટલે મારા હોય તોય.
તારા હોય તો નહીં, ભાઈના આવ્યા છે એટલે ભાઈના જ હોય.
એક ભાઈનું છે, બાકી બે મારા છે.
હા, હાલો તો બાકી બે એ મીસુના, અમારે બધું મીસુબેનનું જ છે. તો બેન મૂકી દ્યો મેડલ, એ બે ભાઈના જ છે અને હું મૂકી દેવાના છે.
મારા છે.
બે તારા જ છે. હા, બધું તારું જ હોય ને. તો હા, સારું હાલો, મીસુબેનનું તો આયલા જ રાખશે ને અમારે જો હજી જમવાની થોડીક વાર છે ને મારે ઇસ્ત્રી કરવી છે, થોડા કપડાં છે ઇસ્ત્રી, એનો ઇસ્ત્રી કરી નાખું. અને મીસુબેન ડાન્સની પ્રેક્ટિસ કરશે કા?
હા.
ડાન્સની પ્રેક્ટિસ કરશો ને?
હા.
હે, કયો ડાન્સ છે તારે?
Five star.
એવો ડાન્સ હોય ફાઇવ સ્ટાર? એનું નામ શું છે ગીતનું એમ?
Five step.
Five step એમ હશે જો. હા, અલગ અલગ મિક્સ ગીત છે ને. હા, તો મિક્સ એવું ગીત છે. એને બે સ્કૂલમાં ફંક્શન છે કાં, તો પ્રિન્સભાઈ રહ્યા છે, રહ્યોસ ને ડાન્સમાં? હે, તો પ્રિન્સ એ રહ્યોસ ને મીસુબેન એ રહ્યા છે. તો મીસુબેન થોડીક વાર પ્રેક્ટિસ કરી લઈએ અને હું મારી ઇસ્ત્રી કરી લઉં, તો આમાં જમવાનો ટાઈમ થઈ જાય કા?
હા.